તેમની પૂજા આરાધના કરવાથી જીવનમાં દરેક પ્રકારના સંકટ દૂર થાય છે જીવન કથા સાંભળવાનો મહિમા છે જે સાંભળવા માત્ર જ ભગવાન શ્રી ગણેશની કૃપા જીવનમાં હંમેશા બની રહે છે તો શ્રી ગણેશની જીવન કથા શરૂ કરીએ બોલો ભગવાન શ્રી ગણેશની જય આદિદેવ નારાયણ શેષ નાગની સૈયામાં સુતેલા હતા ત્યારે તેમની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું ત્યાર પછી આદિદેવ સત્વગુણ રજગુણ અને તમોગુણ આ ત્રણ ગુણના આશ્રયે પોતાના જ ત્રણ સ્વરૂપ પ્રગટ કર્યા આ સ્વરૂપો તે જ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પછી તે દેવતાઓની સાથે તેઓની શક્તિઓ બ્રહ્માણી વૈષ્ણવી રુદ્રાણી ઉત્પન્ન થઈ મહેશની શક્તિ તે રુદ્રાણી અથવા સતી હતી ભગવાન આદિદેવ શંકર જગતના કલ્યાણ માટે હંમેશા તપોવનમાં આસન જમાવીને તપસ્યામાં લીન રહેતા આથી સતી એકલા પોતાની પૂર્ણ કુટીમાં જ રહેતી એક સમયે ભગવાન શંકર તપસ્યા કરવા જઈ રહ્યા હતા ત્યારે સતી પાર્વતીજીએ પૂછ્યું હે નાથ તમે તો સતત વર્ષોના વર્ષ તપસ્યા કર્યા કરો છો ત્યારે મારે એકલા રહેવામાં અતિશય મુશ્કેલી પડે છે આથી ભગવાન શંકરે કહ્યું હે દેવી હું તમને વરદાન આપું છું કે તમારા જમણા અંગમાંથી મેલ કાઢી મારું સ્મરણ કરવાથી પુત્ર ઉત્પન્ન થશે અને ડાબા અંગમાંથી તેમ કરવાથી પુત્રી ઉત્પન્ન થશે સતીને આ પ્રમાણે વરદાન આપી ભગવાન શંકર તપસ્યા કરવા ચાલી નીકળ્યા એક વખત સતીને સ્નાન કરવાની ઈચ્છા થઈ આ વખતે અચાનક કોઈ આવી જડે તો શું થાય આવો વિચાર આવતા તેમને ભગવાનનું વરદાન યાદ આવ્યું સતીએ તરત જ પોતાના ડાબા અંગમાંથી અને જમણા અંગમાંથી મેળ કાઢી બે પુતળા બનાવ્યા ભગવાન શંકરનું સ્મરણ કરતા જ પુતળા સજીવન થયા તેમાં એક પુત્ર અને એક પુત્રી હતા પુત્રનું નામ વિનાયક રાખ્યું અને પુત્રીનું નામ ઉષા રાખ્યું સતી બંને બાળકોને બારના આગળ બેસાડી સ્નાન કરવા પર્ણકુટીમાં ગયા વખતે નારદજી તેમને ઘેર આવ્યા તેઓ ત્યાંથી પસાર થતા હતા એટલે વિચાર્યું કે ભગવાન શંકર તો કોઈક સ્થળે તપસ્યામાં બેઠા હશે પણ માતા સતીના દર્શન કરતો જાવ તેમને બાળને બે બાળકોને જોયા નારદજીએ બાળકોને પૂછ્યું તમે કોણ છો અહીં કેમ બેઠા છો આથી બાળકોએ જવાબ આપ્યો હે મુનિરાજ અમે સતીમાના સંતાનો છીએ માતાજી અંદર સ્નાન કરે છે જેથી અમે અહીં બેઠા છીએ બાળકોનો ઉત્તર સાંભળી નારદજી વિચારમાં પડી ગયા તેમને થયું કે ભગવાન શંકર તો તપસ્યા કરે છે તો પછી આ બાળકો કેવી રીતે થયા આથી તેઓ પાછા ફર્યા અને સીધા ભગવાન શંકરના તપસ્યા સ્થાને પહોંચ્યા ત્યાં જઈ તેમણે ભગવાન શંકરની સ્તુતિ કરી ભગવાન શંકર તપમાંથી ઉઠ્યા અને નારદને આવકાર આપ્યો તથા આવવાનું કારણ પૂછ્યું ત્યારે નારદજીએ સંકોચ સહ ભગવાન શંકરને કહ્યું તમે તો અહીં તપસ્યા કરો છો અને તમારી પર્ણકુટીએ તો બાળકો રમવા લાગ્યા છે ભગવાન શંકર સતીને આપેલ વચન ભૂલી ગયા અને ક્રોધાવેશમાં આવી હાથમાં ત્રિશુળ સાથે સતીની કુટીએ આવી પહોંચ્યા ભગવાનનું ઉગ્ર રૂપ જોઈ ઉષા ઘરમાં સંતાઈ ગઈ અને વિનાયક બાળને બેસી રહ્યો ભગવાન શંકરે ક્રોધાવેશમાં વિનાયક સામે ત્રિશુળ છોડ્યું અને બાળકનું ડોકું છેદી નાખ્યું બરાબર તે વખતે સતી કુટિર બહાર આવ્યા આ તરફ નારદજીના કહેવાથી મોટો અનર્થ થશે વિષ્ણુએ ભગવાન શંકરને તેમના વરદાનની યાદ તાજી કરવા શાંત પાડ્યા પુત્રની હત્યા થવાથી સતી ખિન્ન અને દુઃખી થયા આ સમયે બ્રહ્માજી એ ભગવાન શંકરને કહ્યું હે દેવ

પંચમુખ પણ છે તેઓ બે હાથવાળા છે છતાં ચાર હાથવાળા છ હાથવાળા આઠ હાથવાળા દસ હાથવાળા બાર હાથવાળા સોળ હાથવાળા પણ છે બે ચરણવાળા વાળા છે તેમનો વર્ણ રક્તવર્ણ છે છતાં શ્વેત શુભ્ર પિંગલ નીલ ગોર કનક અર્જિત હરિદ્રા શ્યામ શુકલ આદિ વર્ણો પણ છે તેમણે મસ્તક ઉપર મોતી રત્નો જડિત મુગટ પહેરેલો છે કપાળમાં સિંધુ મિશ્રી ત્રિશુ છે અને બાળ ચંદ્ર સોહે છે ગળામાં મોતીઓની માળા છે કાનમાં કિરીટ કુંડલ છે

કે પૃથ્વીની પ્રદક્ષિણા પોતાના વાહન મોર ઉપર સવાર થઈ પૃથ્વીની પરિક્રમા કરવા નીકળી પડ્યા બીજી બાજુ ગણપતિજીએ વિચાર્યું કે મારું વાહન મુશ્યક છે અને મારું વિશાળકાય શરીર છે તેથી હું પરિક્રમામાં પહેલા નહીં આવી શકું જેથી તેમણે શિવ પાર્વતીજીને પૌરાણિક પ્રમાણો સાથે વાત કરી સાબિત કરી આપ્યો કે તેમણે માતા પિતાની પ્રદક્ષિણા કરી પૃથ્વીની પરિક્રમા પૂરી કરી છે આથી જ કહેવાયું છે કે મા બાપના ચરણોમાં સમસ્ત બ્રહ્માંડ વાસ છે અડસઠ તીરથ કર્યાનું પુણ્ય માતા પિતાની સેવા કરવાથી મળે છે તો મિત્રો આપણે સાંભળી શ્રી ગણેશ ની જે સાંભળવા માત્ર જ ભગવાન શ્રી ગણેશ કષ્ટ સંકટ દુઃખ દર્દ દૂર કરી જીવન માં સાથે મંગલતા લાવે છે શ્રી ગણેશની ની જીવન કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયો ને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં માં બે જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા શ્રી કૃષ્ણ